D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ મહુડી ભાગોળ વિસ્તારની બહાર છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાવાની સમસ્યા છે, જેનાથી ત્રસ્ત નાગરિકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પણ આ સમસ્યાનું આજ દિન સુધી નિરાકરણ આવ્યું નથી. આ વિસ્તારમાં કર્મચારીઓ સાફ સફાઈ કરવા આવે છે ત્યારે જણાવી રહ્યા છે કે સાધનો નથી, સળિયા નથી એવું કહીને જતા રહેતા હોય છે. કર્મચારીઓ જણાવી રહ્યા છે કે અમારી પાસે પૂરતા સાધનો ન હોય, જેને કારણે તકલીફ પડી રહી છે. ત્યારે આ વિસ્તારમાં ઝાડા ઉલટી અને ઘરે ઘરે લોકો બીમાર પડી રહ્યા છે. ઘર પાસે જ ગટરનું ગંદુ પાણી ઉભરાતા આ ગંદા પાણીમાંથી વિદ્યાર્થીઓને અભ્યાસ માટે અવરજવર કરવાની ફરજ પડી રહી છે. ઘણા સમયથી આ સમસ્યાથી ત્રસ્ત નાગરિકોને લઈને ડભોઈ નગરપાલિકા આ વિસ્તારના ચૂંટાયેલા સભ્યો પણ ધ્યાન આપતા નથી. ત્યારે આ વિસ્તારના ડભોઈ નગરપાલિકામાં ઉપપ્રમુખ હોવા છતાં તેનું કોઈ નિરાકરણ આવતું નથી. જો આ જ વિસ્તારમાં કોર્પોરેટરો વધુ ધ્યાન નહીં આપે તો આ વિસ્તારના લોકો ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેમ વિસ્તારના રહીશોએ જણાવ્યું હતું.
आगे जाने का उधर निकलो। हाँ, देखो सब।
हाँ, सब पानी है।
हाँ, ये ऐसा सब कहना, सब गंदगी है कहना।
इधर भी निकलते।
ડભોઈ શહેરમાં મહુડી ભાગોળ બહાર ગોલાની હોટલ પાસે ઈદગાહ મહોલ્લો આવેલો છે. અમે અહીંયા એટલી ગટર લાઇનની હાલત ખરાબ છે કે મળ ઘણી વખતે તો ઉપર આવી જાય છે અને અમારા નાના નાના છોકરાઓ છે, ઘરમાં ઘર દીઠ વ્યક્તિઓ બીમાર છે સાહેબ. હવે અમે કોને રજૂઆત કરીએ? અમે રડીએ નગરપાલિકા પાસે જઈને? અમે એટલી બધી રજૂઆતો નગરપાલિકામાં કરી છે, ત્યાં અત્યાર સુધી કોઈ વ્યક્તિ અમારી હાલત દેખવા તૈયાર નથી કે આ કેટલા લોકો બીમાર છે. ગરીબ લોકો છે, આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, એટલે આ બાજુ ધ્યાન નથી અપાતું. તકલીફ શું છે નગરપાલિકાને અમારાથી? અમે એટલી બધી રજૂઆત કરી છે તે છતાં પણ નગરપાલિકામાંથી માણસ આવે છે, બે બે સળિયા મારીને જતા રહે છે અને ઘણીવાર તો એમની પાસે સળિયા બી નથી હોતા. એમ કહે છે કે અમારી પાસે પૂરતું સાધન નથી.
જો કે નગરપાલિકામાં સારી સારામાં સારી શૈલેષભાઈના આવ્યા પછી વ્યવસ્થાઓ મળી છે, તે છતાં પણ અમારા ઘર પાસે કે અમારા ફળિયામાં આ વસ્તુની કમ કોઈ રિઝલ્ટ નથી આવતું. માટે અમે નગરપાલિકાથી આશા રાખીએ કે આપ સાહેબ વહેલી તકે અમારું રિઝલ્ટ લાવો અને અહીંયા ચોખ્ખું કરો તો અમારા બાળકો સ્વચ્છ રહે અને અમારું ફેમિલી સારી રીતે અંદર બહાર થઈ શકે. કોઈ પણ નગરપાલિકાનો વ્યક્તિ બી અહીંયાથી ચાલતો જઈ શકતો નથી, એટલી બધી ખરાબ હાલત છે કે અમારા ઘરના લોકો બી પાણીમાંથી જ જાય સાહેબ. ને ગટરનું પાણી બહુ જ ગંદાય છે, બધા ઘર દીઠ લોકો બીમાર છે. આ પોઝિશન કોઈ સમજી શકે તો જરા નગરપાલિકામાં આપ સાહેબ સમજો અને અમારી આ તકલીફનું નિવારણ લાવો.
આજે મહુડી ભાગોળના બાર ઈદગાહ વિસ્તારમાં ઘણા સમયથી આ ગટર લાઇનની સમસ્યા છે. જ- ઘરો ઘરો ઝાડા, વામિટાને ઉલટીઓ થાય છે અને દરેક વ્યક્તિના ઘરો ઘર બીમારી અને છે અને સુધરાઈમાં જતા બી કોઈ આવતું નથી અને આવીને જતી જતા રહે છે બે સળિયા મારીને. કેટલા ટાઈમથી અમે કેટલા હેરાન, મચ્છર મચ્છર બીમારીથી હેરાન થઈએ છીએ. ગંદકી, બહુ જ ગંદકી, ઘેરો ઘેર ને એકલું નરક જ નીકળે છે. નગરપાલિકામાં જ- જવાથી બી કોઈ આવતું નથી અને અમે જાણ કરેલી કે ઘર ઘ- ઘેરમાં બહુ જ ગંદકીનું વાસ મારે છે અને ઘેરો ઘેર બીમારી અને તકલીફો છે. કેટલા સમય સુધી આ બધી સમસ્યા છે તે બી તે છતાં બી કોઈ જોવા આવતું નથી. આવીને જોઈને જતા રહે છે, કોઈ નિકાલ નથી લાવતું.